ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે vadodaraના પ્રવાસે છે, ત્યારે vadodaraમાં મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન હરણી બોટકાંડની બે મહિલાઓએ ચાલુ કાર્યક્રમમાં રજૂઆત કરી હતી. માતાઓએ રજૂઆત કરતા મામલો ગરમાયો હતો. જુઓ મુખ્યમંત્રીએ શું બોલ્યા. vadodaraમાં વિકાસના નવીન કામોનું લોકાર્પણ કરવામાં આવેલ. મુખ્યમંત્રીના ચાલુ ભાષણ દરમિયાન હરણી બોટકાંડમાં જીવ ગુમાવનાર બાળકોના માતાઓએ રજૂઆત કરતા મામલો ગરમાયો હતો. vadodaraમાં સીએમના કાર્યક્રમમાં હરણી બોટકાંડની બે મહિલા બોલવા માંડી. દોઢ વર્ષથી મળવા માંગીએ છીએ, કોઈ મળવા દેતું નથી. સીએમએ કહ્યું, તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો, મને મળીને જ જજો. પહેલાનો અને હાલનો વિકાસ ચેક કરી લો. ઉલ્લેખનીય છે કે આવાસ યોજનાના મકાન ન ફાળવવા બાબતે સંધ્યા નિઝામા અને સરલા શિંદેએ ચાલુ કાર્યક્રમમાં રજૂઆત કરી હતી. સ્પીચ પૂર્ણ થતા બંને મહિલાઓ ફરી ઊભી થઈ હતી અને રજૂઆતનો પ્રયાસ કરતા પોલીસ બંને મહિલાઓને બળજબરીથી પકડીને બહાર લઈ ગઈ હતી. બાદમાં મુખ્યમંત્રીએ બંને મહિલાઓને મળવા બોલાવી હતી. હાલમાં મુલાકાત ચાલી રહી છે.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. તમે આવ્યા છો બેન, ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે.